તો નમસ્કાર નમસ્કાર નમસ્કાર. આજના લેક્ચરમાં આપણે ભણીશું સંખ્યા જ્ઞાન. સંખ્યા જ્ઞાનમાં શું? આપણે બે મિનિટ પહેલા હું થોડોક મિનિમાઇઝ થઈ જાઉં. સંખ્યાને શબ્દ અને અંકમાં લેખન. તો એમાં સ્પેસિફિકલી આપણે શું ભણીશું? સંખ્યાને શબ્દમાં કઈ રીતે લખવી, કેવા કેવા દાખલા ભણીશું અને આ વિડીયો જોઈને તમને શું મળશે. તમે કહી દો કે આ સાહેબ બે લાખ બાવીસ હજાર બસો બત્રીસ લખેલા છે. તમે કહી દો આ સાત સત્તર લાખ ત્રણ હજાર એકસો અગિયાર લખેલા. તમે કહી દીધો બાર અબજ પચીસ કરોડ બે લાખ પાંચ હજાર બસો છ લખેલા છે. તમે આ આ જોઈને કહી દેહો કે આ બાવીસ લાખ બસો બત્રીસ લખેલા છે. તમે આ દાખલો જોઈને કહી દેહો કે ભાઈ ત્રણ લાખ પંચોતેર હજાર એકસો ત્રેવીસ લખેલા છે. બધા દાખલા તમે કહી દેશો આટલી સ્પીડ. ડન. પણ શીખીશું આપણે ધીમે ધીમે, પછી સ્પીડ ઓટોમેટિક આવશે. હવે અગર તમારે આવું તમારે વાંચવું હોય તો સૌથી પહેલા હું બધું વાંચતો છું ને એ ભારતીય પદ્ધતિ હતી. હું વાંચતો છું કઈ પદ્ધતિમાં? ભારતીય પદ્ધતિ. બીજી પદ્ધતિ આવે તો આવે એક બ્રિટિશ પદ્ધતિ. હવે આપણે ટ્રિલિયન, બિલિયન, મિલિયનની વાત કરીએ. તમે સાંભળ્યો છે ને યુટ્યુબમાં એક મિલિયન સબસ્ક્રાઈબર થયા, તો બ્રિટિશ પદ્ધતિમાં વાત. ડન. એક મિલિયન એટલે દસ લાખ સબસ્ક્રાઈબર. ભારતીય પદ્ધતિ પ્રમાણે દસ લાખ, બ્રિટિશ પદ્ધતિ પ્રમાણે એક એક મિલિયન. ડન. હવે જો સૌથી પહેલા તમને બે વસ્તુમાંથી એક વસ્તુ આવડવી છે, ભારતીય પદ્ધતિમાં અલ્પવિરામ કઈ રીતે મુકાય. તમે ઘણીવાર દાખલાઓ વચ્ચે, અંકો વચ્ચે અલ્પવિરામ મુકાતા જોયા હશે. એ અલ્પવિરામ કઈ રીતે મુકાય, ચાલો હું તમને શીખવું. હું જ્યારે કોલેજમાં ભણતો ને ત્યારે મેં મસ્ત નવો ફોન લીધો, સેમસંગ ગેલેક્સી જે ટુ. એમાં જીઓનું મફતમાં ત્યારે નેટ દેતા, એટલે મેં સિમ કાર્ડ લીધું હતું. નંબર હતો બા બ્યાસી સો સાતસો એંશી સાતસો નેવું. પછી મારો ફોન ખોવાઈ ગયો એટલે આ નંબર બ્લોક બંધ થઈ ગયો છે. એમાં અલ્પવિરામ હું તમને મૂકતા શીખવું. તો અલ્પવિરામ મૂકવાની સિસ્ટમ શું છે? પાછળથી ત્રણ, પછી બે બે બે. એટલે હું મૂકું સાતસો નેવું, એટલે પાછળથી એક બે અને ત્રણ, એટલે સાતસો નેવું પેલા અલ્પવિરામ, પછી એંશી પેલા અલ્પવિરામ, પછી ઝીરો સાતે અલ્પવિરામ, પછી વીસે અલ્પવિરામ, પછી આઠ વધ્યો એકલો. પાછળથી ત્રણ શરૂ કરવાની, પછી બે બે બે. ચાલો બીજો દાખલો લઉં. એક બે ત્રણ નવ આઠ સાત ચાર પાંચ ને છ. કઈ રીતે અલ્પવિરામ મૂકશું? પાછળથી પેલા ત્રણ એટલે ચારસો છેતાલીસ અલ્પવિરામ આવ્યો, પછી બે એટલે સત્યાસી અલ્પવિરામ, ઓગણચાલીસ અલ્પવિરામ, બાર વધ્યા એકલા. સાહેબ અલ્પવિરામ મૂકતા મને લાગે આવડી ગયું છે. બીજું સ્ટેપ છે હું બીજા સ્ટેપમાં કરવાનું હોય તમારે એક સૂત્ર યાદ રાખવાનું, જેનું નામ છે ખ અકલા હસો. શું નામ છે? ખ અકલા હસો. સૂત્રનું નામ છે ખ અકલા હસો, નકર રો. હવે ખ અકલા હસો એટલે શું? ખ એટલે ખર્વ, ખ એટલે ખર્વ, અ એટલે અબજ, ક એટલે કરોડ, લા એટલે લાખ, હ એટલે હજાર, સો એટલે સો. ઊંધું બોલું તો સો હજાર લાખ કરોડ, સો હજાર લાખ કરોડ અબજ, સો હજાર લાખ કરોડ, સો હજાર લાખ. ચાલો દાખલા ગણીએ. અલ્પવિરામ મૂકતા આવડી ગયું સાહેબ. આ ખ અકલા હસોય સૂત્ર યાદ રાખી લ્યો. ખર્વ, અબજ, કરોડ, લાખ, હજાર. ઊંધું બોલું સો હજાર લાખ કરોડ અબજ. ડન. ચાલો પેલો દાખલો ગણો. મારે કાંઈ નથી કરવાનું, અલ્પવિરામ તો પેલા દાખલા મૂકેલા છે, એટલે પેલું સ્ટેપ તમારે કરવાનું નથી, ડાયરેક્ટ બીજું સ્ટેપ. ખ અકલા હસો સૂત્ર મને સાહેબ એનો કઈ રીતે ઉપયોગ હોય? એ પાછળ સો બતાય છે, હા એ બસો બત્રીસ એ પાછળ છે, એટલે એની નીચે મારે લખી નાખવાનું સો. એ બાવીસ નીચે શું લખવાનું? તો કે સાહેબ બાવીસ ની નીચે હજાર લખવાનું, બાવીસ નીચે હજાર નો હ લખીશ. બે ની નીચે શું લખું? તો બે ની નીચે લાખ નો લા લખીશ. એટલે થઈ ગયું કેટલા લાખ? તો કે બે ની નીચે લા છે એટલે બે લાખ. કેટલા હજાર? તો બાવીસ નીચે હજાર છે તો બાવીસ હજાર અને બસો બત્રીસ, બસો બત્રીસ. ડન. દાખલા નંબર બે ગણીએ. કાંઈ નથી કરવાનું, પાછળથી તમારે સૂત્ર યાદ રાખવાનું. પાછળથી સો હજાર લાખ કરોડ, પાછળથી સો હજાર લાખ કરોડ લખતો જાઉં છું. સો હજાર લાખ, લાખ અટક્યો, કેટલા લાખ? સત્તર લાખ. તો લખું છું સત્તર લાખ. કેટલા હજાર? ઝીરો ત્રણ હજાર નહીં પણ ખાલી ત્રણ હજાર, ત્રણ હજાર એકસો અગિયાર. રકમ ગમે એટલી મોટી હોય, મારે બીવાનું નહીં, મને સૂત્ર યાદ છે. ખ ક્લાસો થોડુંક મોટા અક્ષરે લાલ પેનથી, સોરી લાલ પેનથી થોડાક મોટા અક્ષરે લાલ પેનથી લખું છું. ખ અકલા હસો, તો પાછળ સો, તો બસો છ ની નીચે સો. પછી નંબર છે હ નો, તો પાંચ ની નીચે હ. પછી નંબર છે લા નો, તો બે ની નીચે લા. પછી નંબર છે ક નો, તો પચીસ ની નીચે ક. પછી છે બાર ની નીચે અ. કેટલા અબજ? બાર અબજ લખું છું અહીંયા, બાર અબજ પચીસ કરોડ ઝીરો બે લાખ નહીં પણ બે લાખ, ઝીરો પાંચ હજાર નહીં પણ પાંચ હજાર, છેલ્લે છે બસો છ. ડન. હવે જો ત્રીજા દાખલામાં ધ્યાન રાખવા જેવું ઈ છે કે ડબલ ઝીરો આવ્યા. મારે કાંઈ નથી, સો હજાર લાખ કરોડ પાછળથી મૂકું, બસો બત્રીસ ની નીચે સો, ઝીરો ઝીરો ની નીચે હજાર, બાવીસ ની નીચે લાખ. તો હું લખીશ પેલા બાવીસ લાખ, બાવીસ લાખ, ઝીરો ઝીરો હજાર લખીશ નહીં, ડબલ ઝીરો એને લખવાનું નહીં, ડાયરેક્ટ લખીશ બસો બત્રીસ. ચાલો તો હવે ચોથા દાખલાની વાત કરીએ. ચોથા દાખલામાં અલ્પવિરામ નથી આપ્યા, એ કરી નાખું. છેલ્લેથી ત્રણ આંકડા, એકસો ત્રેવીસ અલ્પવિરામ, પછી પંચોતેર અલ્પવિરામ, અને પછી ત્રણ એકલો વધ્યો. પાછળથી લખું સો હજાર લાખ, લાખે પછી કેટલા લાખ? ત્રણ લાખ. તો લખું છું અહીંયા ત્રણ લાખ. કેટલા હજાર? પંચોતેર હજાર, પંચોતેર હજાર એકસો ત્રેવીસ. ડન. હવે પાંચમો દાખલો ગણું, અલ્પવિરામ નથી આવ્યા તો કાંઈ નહીં, ત્રણસો વીસ અલ્પવિરામ, આ ડબલ ઝીરો અલ્પવિરામ, બે આંકડા પછી અલ્પવિરામ, પછી પાછો બે આંકડા પછી અલ્પવિરામ. પેલા શરૂઆત ત્રણ થી, પછી બે બે બે, પાછળથી લખું છું અહીંયા મોટા અક્ષર લખીને ખ અકલા હ સો, પાછળ લખ્યું સો, પછી હજારનો હ, પછી લાખનો લા અને કરોડનો ક. એટલે ઇન શોર્ટમાં ઉભા રહે, ભૂલ નથી પડી, સો હજાર નથી પડી. હાલો, સો હજાર લાખ કરોડ. કેટલા કરોડ છે આ? બાર કરોડ. ઝીરો ઝીરો લાખ નહીં લખું, ઝીરો ઝીરો હજાર નહીં લખું, હવે લખીશ ત્રણસો ને વીસ. ડન. પાંચ દાખલા સોલ્વ કરે. I hope બધું આવડી ગયું હશે. આવડી ગયું હોય તો હોમવર્ક ગણી નાખજો. હજો હોમવર્કમાં કેટલા જણ, બે પ્રકારના વ્યક્તિઓ હશે, ત્રણ પ્રકારના વ્યક્તિઓ હશે. ચાલો, સૌથી પહેલા એવા કે જેને આવડતું જ હતું અને એને લાગે છે ફૂલ સ્પીડમાં આવડી ગયું, તો એને શું કરવાનું? મનમાં અલ્પવિરામ મૂકી દેવાના કે ભાઈ પાંચસો પંચાવન અલ્પવિરામ આવી ગયો, પંચાવન અલ્પવિરામ, આ સો થઈ ગયો, હજાર થઈ ગયો, એટલે પંચાવન હજાર પાંચસો પંચાવન લખેલું છે. જેને આવડી ગયું છે ને કાંઈ નથી કરવાનું. બીજો દાખલો કઈ રીતે? કે ભાઈ ઝીરો ઝીરો બે મનમાં અલ્પવિરામ મૂકી નાખવાનું, પછી ત્રીસે અલ્પવિરામ, ઝીરો ઝીરો બે ની નીચે સો, ત્રીસ ની નીચે હજાર, ત્રીસ હજાર ને બે છે.
ડન. એવી રીતે દસે દસ દાખલા મનમાં સોલ્વ કરી લેવા. જે થોડાક ધીમા છે કે ભાઈ મનમાં નહીં થાય તો એ બુક લઈને મારી જેમ મેં ઉપરના દાખલા કેમ ગણે એની જેમ ગણજો. અને કોઈ એક નંબર માણસ હોય તો એ છે ને એકાદનો જવાબ કમેન્ટમાં લખો, ગમે એકનો જવાબ કમેન્ટમાં લખજો. દાખલા કે સાતમાનો જવાબ સાહેબ હું કમેન્ટમાં લખું છું, અહીંયા સો અલ્પવિરામ, અહીંયા હજાર, લાખ, એક લાખ, ગુજરાતીમાં ટાઈપિંગ આવડતું હોય એક લાખ વીસ હજાર ને ત્રણ લખેલું છે. ડન. I hope video તમને પસંદ આવ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આની પછી આપણે શું શીખવાનું છે? શબ્દ આપેલા હોય એને અંકમાં લખતા, આની જેમ જ તે મસ્ત ખ અકલા હસોથી જ શીખવાનું છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you, આભાર.